તો મિત્રો, આપણે આવી ગયા છે વસુધાનો પાવર ટ્રેલર ની એડવર્ટાઈઝ કરવા અને બાપુ હાકે છે, જો બહુ મજા આવે.
હમણાં હાથ નથી દેવાનો. આપણે ગાડી જેમ પકડ્યું એમ ભાગે.
તો આપણે પૂછ્યું, જો આપણે આવી રીતે બાપુને પૂછ્યું કેવી મજા આવે છે આપણે અને ક્યારુના સોટા છે અને શું શું વિશેષતા છે આપણે આની, આપણે પૂછી લઈશું બાપુને. બાપુ, શું કર્યું તમે? હે, કાંઠેથી ગયું?
કાંઠેથી ગયું, કાંઈ ઘટે નહીં.
અને આમાં કેવી મજા આવી તમને?
અરે મજા તો આવે જ નહીં, એડવર્ટાઈઝ કરવા આવ્યા હતા યાર. તું હાંકવા નતો આવ્યો, હમણાં તો આમ જો આખા પડામાં હકાવી દીધું.
તો મિત્રો, બનાવ એવો બન્યો છે અમારી સાથે કે આ તમે જોવો, આટલું બાપુ હાકી વાળ્યું છે અને જોવો તમે.
એ ફોટો પાડી લે
અને બાપુ, આમાં આપણે
હું
કેટલું હાલે
આ ત્રણ કલાકમાં એક લીટર જ પીવે.
એમ?
હા,
તો તમે કેટલું પીવો છો?
એટલે હું ડીઝલની વાત કરું છું, તમે શેની વાત કરો છો ભાઈ?
અરે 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 હું તો યાર, હું તમે યાર હું આની જ વાત કરું છું, પણ થોડોક
અરે હું આમાં ડીઝલ પીવે. હા તો તો તમે કેમ કેટલું પીવો એટલે ઈ તારો મિનિંગ શું થયો કહેવાનો ભાઈ?
એટલે હું થોડોક ભાવુક થઈ ગયો તો પર્સનલ સવાલ પૂછાઈ ગયો મારાથી,
હા તો હવે માફી માંગી લે, ચાલ.
તો હું આજથી માફી માંગુ છું બાપુની. હું તો બાપુની બીડીની વાત કરતો હતો.
ઈ હવે તું બીડી ને આવી ગયો, હવે તો બીડી આવી ગયો. નો એ ખોટી વાત કરી નાખો. હો,
હા, તો ચાલો આજ પછી બાપુને પર્સનલ સવાલ નહીં પૂછી આપણે.
પર્સનલ એટલે કે આવા પૂછવાના હોય, જે પૂછવાના હોય પૂછો, ઠીક છે. અહીંયા એડ કરવા આવ્યા હતા, મેં કીધું ડીઝલ પીવે, તું નો હોય આવા સવાલ પૂછે, આ હવે ખોટું જ લાગ્યું જાય ને.
એટલે આને બાપુને
આમાં વાત કેવી કરે?
તો કાંઈ વાંધો નહીં, બસો રૂપિયા દાડી આપણે આપી અને બાપુને છૂટા કરીશું અહીંયાથી આપણે.
દાડી બાડી તારી નથી જોતી, પણ તું હે ને ખોટા માફી માંગી લે, હજી કહું છું.
તો હું આ આડી સ્ક્રીનમાં હું માફી માંગુ છું બાપુને, અને આજ પછી
એટલે આશીર્વાદ મારે દેવાના હોય બેટા તારી.
આ પકડો ઘડી, આજ પછી હું બાપુના હમ ખાઉં છું, આજ પછી બાપુનું અપમાન કોઈ દી નહીં કરું.
પાકું ને મારા આમ ખાધા છે જોજે હો ટીમમાંથી પછી.
તો ચાલો હવે
ઓકે, બાય બાય. અને
કે કહેવાનું,
બસ આપણી એડ પૂરી થઈ ગઈ હો ભાઈ. હવે એડ કરવા આવ્યા હતા ને, એડ પૂરી થઈ ગઈ, હવે જઈશું આપણે.
હા તો ચાલો હવે બસ વળ ખાવું અહીંયા.
વળ નથી ખાતો, ફોટો પાડવાનો. હાલ ને ભાઈ, એ વાત કરું.
<laughs>
આ ભાઈને દે ફોન એટલે.